modasa ના સરડોઈ ગામના ચામુંડા મંદિર પાસે દીપડો દેખાયા હોવાનું સામે આવ્યું છે. સાંજના સુમારે દીપડો ચામુંડા માતાના મંદિર પાસે આવેલ શંકર ભગવાન મંદિર પાસે દીપડો સીસીટીવીમાં કેદ થયો હતો. વિગતે વાત કરીએ તો modasa તાલુકાના સરડોઈ ગામમાં આવેલા ચામુંડા માતાના મંદિરમાં પૂજારી અરુણભાઈ ગોર સાંજે પક્ષીઓને ચણ નાખવા જતા એકાએક દીપડો મંદિરમાં ચોકમાં ફરતો જોયો હતો. ત્યારબાદ દીપડો ચામુંડા માતાના મંદિર નીચે આવેલા શંકર ભગવાન મંદિરના સામે આવેલા કોટ પર દીપડો સીસીટીવીમાં કૂદતો ફરતો કેદ થયો હતો. પૂજારી દ્વારા દીપડો દેખાતા ચામુંડા માતાજી મંદિરના પ્રમુખ ઈશ્વરભાઈ ભાવસારને જાણ કરાતા સીસીટીવી કેમેરા જોતા દીપડો મંદિરની આસપાસ ફરતો દેખાઈ રહ્યો હતો. ગ્રામજનોને દીપડો મંદિરની આસપાસ ફરતા જાણ થતાં સરડોઈ તેમજ આજુબાજુના ગ્રામજનોમાં ભયનો માહોલ છવાયો છે. ત્યારે વન વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવા ગ્રામજનોની માંગ ઉઠી છે. Bureau chief Rakesh Jhala, Gujarat Crime News, Aravalli.